મડાણા ગઢ ખાતેથી બહુચરાજી જવા માટે પગપાળા સંઘે પ્રયાણ કર્યું. ત્યારે પાલનપુર તાલુકાના મડાણા ગઢ ખાતે વસવાટ કરતા સોલંકી જાગીરદાર દરબાર પરિવાર છેલ્લા ચાર વર્ષથી શરદ પૂર્ણિમા નિમિત્તે બહુચરાજી ખાતે પગપાળા સંઘ લઈ અને દર્શન કરવા માટે જાય છે. ત્યારે આ વર્ષે પણ તેમના પગપાળા સંઘનું આજે શનિવારે સવારે બહુચરાજી જવા માટે પ્રયાણ થયું હતું. માતાજીના રથ સાથે વાજતે ગાજતે મડાણા ગામમાંથી બહુચરમાનો રથ નીકળ્યો હતો, જેમાં એકસો પચાસ જેટલા પગપાળા યાત્રિકો જોડાયા હતા. જો કે છેલ્લા ચાર વર્ષથી સોલંકી જાગીરદાર દરબાર પરિવાર દ્વારા તેમના કુળદેવી બહુચરમાના મંદિરે પગપાળા યાત્રા કરીને શરદ પૂનમના દિવસે દર્શન કરવા માટે જાય છે. આજે પણ મોટી સંખ્યામાં પગપાળા યાત્રિકો વાજતે ગાજતે બહુચરાજી જવા માટે પ્રયાણ કર્યું હતું. સવારે રથનું પ્રસ્થાન થતાં ગ્રામજનો પણ મોટી સંખ્યામાં માતાજીના દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને માતાજીના ગરબા ગાતા ગાતા પદયાત્રિકો બહુચરાજી તરફ જવા માટે પ્રયાણ કર્યું હતું. પૂનમના દિવસે બહુચરાજી પહોંચી મા બહુચરના દર્શન કરી અને આ પગપાળા સંઘ મડાણા ખાતે પરત આવશે.